Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું બાળકો માટે કેલ્શિયમથી ભરપૂર અને પ્રોટીનથી ભરપૂર એવું મિલ્ક પાવડર. અહીંયા આ મિલ્ક પાવડર તમે દૂધમાં મિક્સ કરીને તમારા બાળકોને આપશો તો એ લોકોને ભરપૂર કેલ્શિયમ બી મળશે, પ્રોટીન બી મળશે અને એમનું સ્વાસ્થ્ય બી સારું રહેશે. તો તમે તમારા બાળકોને આ મિલ્ક પાવડર જરૂરથી આપજો અને આ મિલ્ક પાવડર મોટા બી લઈ શકે છે અને આ પાવડર આરામથી લાંબો સમય સુધી સ્ટોર બી થઈ શકે છે. તો તમે આને કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું. અને જો તમને રેસીપી ગમે મારી, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો, હવે આપણે શરૂ કરીએ.
સૌથી પહેલાં અહીંયા તમારે ડ્રાયફ્રૂટ્સ લઈ લેવાના છે. એમાં મેં સૂકી ખારેક લીધેલી છે, 100 ગ્રામ બદામ, 100 ગ્રામ કાજુ. કાજુ અહીંયા મેં આવી રીતે ટુકડા જેવા લીધેલા છે. 50 ગ્રામ આપણે અહીંયા પિસ્તા લઈશું, જે આપણા મીઠા વગરના આવે છે એ લેવાના છે. 50 ગ્રામ અહીંયા આપણે અખરોટ લેવાના છે અને 50 ગ્રામ જેવી સૂકી ખારેક લેવાની છે. અહીંયા 10થી 15 મરીના દાણા અને થોડો એલચીના આપણે ટુકડા લઈ લઈશું અને 100થી 150 ગ્રામ જેટલી આપણે ખડી સાકર લેવાની છે. હવે આપણે આ બધી વસ્તુને શેકવાની છે. તો ગેસ પર એક પેન મૂકી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને એની અંદર પહેલાં આપણે બદામને શેકી લેવાની છે. અહીંયા તમારે ગેસની ફ્લેમ સ્લો રાખીને જ બધા ડ્રાયફ્રૂટ્સ શેકવાના રહેશે. અહીંયા ડ્રાયફ્રૂટ્સ આવી રીતે બધા શેકવાથી તમારે ડ્રાયફ્રૂટ્સની અંદર જે મોઇશ્ચર હશે એ નીકળી જશે અને લાંબા સમય સુધી તમારું અહીંયા જે દૂધનો પાવડર બનાવવાનો છે એ સરસ રીતે સ્ટોર રહેશે, બગડશે નહીં. બદામ અહીંયા સરસ શેકાઈ જાય પછી આપણે કાજુના ટુકડા એડ કરી દઈશું. એને બી આપણે અહીંયા શેકીને રેડી કરી લઈશું. અહીંયા બધા ડ્રાયફ્રૂટ્સને 1થી 2 મિનિટ જેવો સમય લાગે છે, વધારે નથી લાગતો. જો અહીંયા તમારા ડ્રાયફ્રૂટ્સ બળી ન જાય એ રીતે તમારે શેકવાના રહેશે. અહીંયા બી આપણા કાજુ સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે આપણે અહીંયા પિસ્તા અને અખરોટ લઈ લઈશું. અહીંયા અખરોટ અને પિસ્તાને આવી રીતે સાથે શેકી લઈશું, કારણ કે આને શેકવામાં બંનેનો સમય એક જ લાગે છે. બદામનો સમય થોડોક વધારે હોવાથી આપણે એને પહેલાં અલગથી શેકીને રેડી કર્યો છે અને કાજુને થોડોક ઓછો લાગે એટલે આપણે કાજુને પછી લીધું છે. અહીંયા પિસ્તાને અખરોટ શેકાઈ ગયા છે. પછી આપણે અહીંયા ખારેક શેકવાની છે. ખારેક શેકતા વાર નથી લાગતી, આપણે એટલે ખાલી થોડુંક અડધી સેકન્ડ પૂરતું જ આપણે શેકવાનું રહેશે. શેકાઈ જાય પછી આપણે મરી પાવડર અને એલચી એડ કરી દઈશું.
અને મરી અને એલચી શેકતી વખતે ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની, કારણ કે પેન ગરમ જ હોય છે એટલે શેકાઈ જશે. હવે આ બધી વસ્તુને આપણે એક પ્લેટમાં લઈ લઈશું શેકેલી. અહીંયા આપણે સરસ ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે. હવે આને એકદમ જ ઠંડા થવા દઈશું. રૂમ ટેમ્પરેચર ઉપર આ બધા ડ્રાયફ્રૂટ્સને ઠંડા થવા દેવાના. અહીંયા તમને જે બી મનપસંદ ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો કરી શકો છો અને આમાંથી ઓછા વત્તા કરવા હોય તો બી કરી શકો છો. અહીંયા આપણા સરસ ઠંડા થઈ ગયા છે. હવે એક મિક્સર જારનું બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે પહેલાં બદામ એડ કરી દેવાની છે અને ઢાંકણું બંધ કરીને આને બદામને આપણે અધકચરી પાવડર ફોર્મમાં પીસીને રેડી કરવાની છે. તો હવે ઢાંકણું બંધ કરીને આપણે આને ગ્રાઇન્ડ કરીને રેડી કરી લઈએ. બદામ અહીંયા આપણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અધકચરી પીસીને રેડી થઈ છે. પછી આની અંદર આપણે અખરોટ અને પિસ્તા એડ કરવાના છે. એને બી આપણે અધકચરું પીસીને રેડી કરવાનું છે. જે પહેલાં હાર્ડ હોય એ તમારે પહેલાં એડ કરીને પીસવાનું રહેશે. પછી આપણે કાજુના ટુકડા એડ કરીશું અને એને બી આપણે અધકચરું પીસીને રેડી કરી લઈશું. અહીંયા કાજુ બી આપણા સરસ પીસીને રેડી થઈ ગયા છે. હવે આપણે આની અંદર સૂકી ખારેક એડ કરીશું. સૂકી ખારેક એડ કરવાની સાથે જ આપણે મરી અને એલચીના દાણા એડ કરી દઈશું. એને બી આપણે અધકચરું પીસીને રેડી કરવાનું છે. ધ્યાન રહે કે બધા જ ડ્રાયફ્રૂટ્સ અધકચરા જ પીસીને રેડી કરવાના છે. આવી રીતે આ પીસાઈ જાય પછી આની અંદર આપણે જે ખડી સાકર લીધેલી છે એ આપણે એડ કરવાની છે. તો અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે ખડી સાકર એડ કરવાની છે. તમને જો વધારે પસંદ હોય તો વધારે એડ કરી શકો છો. ખડી સાકર અહીંયા એડ કરવાથી એ નુકસાન નથી થતું. ખડી સાકર ખાવાથી અને એને દૂધમાં મિક્સ કરવાથી આ પાવડરનો સ્વાદ બહુ જ સરસ લાગશે, બાળકોને ભાવશે. એટલા માટે આપણે ખડી સાકર એડ કરીને આને સરસ એવું ગ્રાઇન્ડ કરી લઈએ. પછી ગ્રાઇન્ડ થઈ જાય પછી આવી રીતે કેસરના થોડાક તાર એડ કરી દઈશું, જેથી દૂધનો કલર બી સરસ લાગશે અને ટેસ્ટમાં બી બાળકોને સરસ લાગશે. હવે આપણે આને એક જ વખત ખાલી ફરાવીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા બધું ડ્રાય ફ્રૂટ્સ, ખડી સાકર અને કેસર સરસ રીતે મિક્સ થઈ ગયા છે. આ રીતે બધું તમારે પીસીને રેડી કરવાનું છે. બહુ ફાઇન નહીં અને બહુ અધકચરું નહીં, એ રીતે પીસીને રેડી કરવાનું. હવે આ બધું પાવડરને આપણે એક વાસણમાં કાઢી લઈશું. બધું જ અહીંયા આવી રીતે તમારે એક વાસણમાં કાઢી લેવાનું અને આને રૂમ ટેમ્પરેચર ઉપર એકદમ જ ઠંડુ થવા દેવાનું છે, કારણ કે મિક્સરમાં ગ્રાઇન્ડ કરતી વખતે ડ્રાયફ્રૂટ્સ થોડા ગરમ થઈ જાય છે, એટલા માટે આને ઠંડુ થવા દેશું.
જેમ મેં પહેલાં કીધું તમને, અહીંયા જો જે બી તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ્સ હોય એ તમે એડ કરી શકો છો અને જે તમને વધારે ભાવતા હોય અને ઓછા વત્તા કરવા હોય તો એ પણ કરી શકો છો. પણ આ રીતે તમે ડ્રાયફ્રૂટ્સને શેકીને જ ઉપયોગમાં લેવાનો રહેશે. ઠંડુ થાય પછી તમારે આવી રીતે કોઈ બી એરટાઈટ ડબ્બો લઈ લેવાનો અને એને સરસ રીતે સાફ કરીને તમારે લેવાનો રહેશે અને આ બધો જ પાવડર આપણે આવી રીતે ડબ્બાની અંદર ભરી દેવાનું છે. ધ્યાન રહે કે તમારો અહીંયા દૂધનો પાવડર ઠંડો થાય પછી જ તમારે ભરવાનો છે. આવી રીતે બધો ભરાઈ જાય પછી આને તમે ઢાંકણું બંધ કરીને કોઈ બી હુંફાળા જગ્યા ઉપર તમારે મૂકવાનું રહેશે, જેથી તમારો પાવડર અહીંયા બગડશે નહીં અને મહિનાથી દોઢ મહિના સુધી આરામથી ચાલે છે. જ્યારે તમારે આને પીવું હોય ત્યારે તમારે કોઈ બી કપ કે ગ્લાસ લઈ લેવાનો અને એની અંદર આપણે હુંફાળું દૂધ ગરમ કરીને તમારે આમાં એડ કરવાનું છે. જેટલું તમારું બાળક પીએ એ પ્રમાણે દૂધ લેવાનું. પછી એક માપ તમારે રાખવાનો રહેશે. મીડિયમ સાઇઝની ચમચી લઈને તમારે 1થી 2 ચમચી આ દૂધની અંદર આ પાવડર આવી રીતે તમારે નાખી દેવાનો રહેશે અને ચમચીની મદદથી તમારે સરખી રીતે સરસ મિક્સ થઈ જાય એ રીતે હલાવીને તમારે બાળકને આપવાનું રહેશે. તમારે અહીંયા જો ઉપરથી સાકર એડ કરવાની જરૂર નથી લાગતી, કારણ કે આમાં આપણે ખડી સાકર પહેલાંથી દૂધમાં પાવડરમાં મિક્સ કરેલું છે, એટલે ઉપરથી સાકર તમારે એડ નહીં કરવાની. અને જો તમને ઓછી લાગે તો ખડી સાકર જ તમારે એડ કરીને બાળકને આપવાનું, જેથી એમને હેલ્થ માટે સારું રહેશે. આવી રીતે તમે દૂધનો પાવડર જરૂરથી બનાવીને બાળકોને આપજો, હેલ્થ માટે બહુ સારું છે. ડ્રાયફ્રૂટ્સ તો બહુ જ સારા બાળકો માટે. આ પાવડર તમે મોર્નિંગમાં કે ઇવનિંગમાં બાળકને આપી શકો છો અને બધા જ વિટામિનથી ભરપૂર, કેલ્શિયમથી ભરપૂર આ પાવડર બનીને રેડી થાય છે. તમારા બાળક જો દૂધ ના પીતા હોય તો આ પાવડર આવી રીતે બનાવીને પીવડાવશો તો દૂધ પી લેશે અને ડ્રાયફ્રૂટ્સ બી ખાઈ લેશે. આ રીતે એકવારથી જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you.